રાજ્યના વધુ એક જિલ્લામાં શિક્ષણ વિભાગમાં લાલિયાવાડી સામે આવી છે. વાત કચ્છના માંડવીની છે, જ્યાં એક બેદરકાર શિક્ષકનો પર્દાફાશ થયો છે. શિરવા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકાની લાલિયાવાડી સામે આવી છે અને શિક્ષિકા નીતા પટેલ જે 3 વર્ષથી ગેરહાજર હોવાનો ખુલાસો થયો છે અને શિક્ષિકાની મનમાની અંગે અનેક વખત વાલીઓએ દાવો કર્યો, રજૂઆત કરી છે. આ પ્રકારનો દાવો કરવામાં આવી રહ્યો છે અને રજૂઆત બાદ પણ પ્રશ્નનું નિરાકરણ ન આવ્યાનો દાવો થયો છે. તો શિક્ષકની ગેરહાજરીને લઈ જિલ્લા કેળવણી નિરીક્ષણ, તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી વાલીઓએ લેખિતમાં રજૂઆત પણ કરી છે અને છતાં પણ તેમના પ્રશ્નોનું કોઈ નિરાકરણ ન આવ્યાનો દાવો વાલીઓ તરફથી કરવામાં આવી રહ્યો છે.
તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી માંડવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભુજ Kutch, એમને મેં લેખિતમાં એમને આ બેન છે એમની જોડે એમના વિરુદ્ધ જે કાર્યવાહી કરવાની હોય એના માટે અમે એમને રજૂઆત કરી હતી. અને જણાવું તો 2020, 21 અને 22માં એ બેનને જિલ્લા કક્ષાએ એમને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા અને તેમને નોટિસ પાઠવી એમને ઠપકો પણ આપવામાં આવ્યો છે. પણ હજી સુધી બેનના વ્યવહારમાં કાંઈ ફેર પડ્યો નથી. મહિનામાં સમજી લો કે એમની 10થી 12 મારે કપાત કરવી પડે, કારણ કે બિનઅધિકૃત ગેરહાજર હોય એટલે એમની કપાત પણ અમે અહીંયાથી કરીએ છીએ, એમનો એટલા દિવસનો પગાર પણ અમે કપાત કરતા હોઈએ છીએ.
ત્યારે હાલ નીતાબેન પટેલ ખુદ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નીતાબેન, આપના પર આરોપ લાગી રહ્યા છે ગેરહાજર હોવાના અને છેલ્લા 3 વર્ષથી આપની આ મનમાની અંગેનો દાવો કરવામાં આવી રહ્યો છે, આપની પ્રતિક્રિયા શું છે?
તો સાંભળો, મેં છે મને જે લેખિત આપ્યું હતું, બરાબર, ખુલાસો આપેલો છે, બરાબર. પછી લેખિત જે મેં આપ્યું, હા, તો એના પછી જે લેખિત આવે ત્યાંથી ઉપરથી મારી ફાઇલ આપેલી છે ભુજમાં, હા, તો એ ફાઇલ તો આગળ ગઈ હોય ને બેન.
જી જી હા હમ
હા, તો મારો પગાર એમને હું કામ કરું છું એટલો જ પગાર આપે છે, આગળ પગાર નથી આપતા. પહેલાં હું ફૂલ દિવસ ભરતી એટલે મને ફૂલ પગાર મળતો, અને અત્યારે હું ઓછો, હા, કામ એનાથી ઓછું થાય છે એટલે ફૂલ પગાર નથી આપતા, ઓછો આપે છે, બરાબર.
હમ હમ
એવું, હા, એવું ઓફિસેથી કહેલું છે ને મારો પગાર એ પ્રમાણે જ થાય છે, એટલે જાણ જ છે, બરાબર.
હમ હમ
જાણ નથી એવું છે જ નહીં.
હમ
હા, વાત એ છે.
નીતાબેન, આપ પર બેદરકારીનો દાવો થઈ રહ્યો છે, વાલીઓ એ પ્રકારના આક્ષેપ લગાવી રહ્યા છે.
લાગે છે કે તેમનો સાથે હાલ સંપર્ક કપાઈ ગયો છે. હવે તેમણે એ પ્રકારનો ખુલાસો કર્યો છે કે તેમને જે અડધો દિવસ સુધી તેઓ શિક્ષણ કાર્યમાં જે પોતાનો સમય ફાળવે છે એ પ્રમાણે તેમને પગાર ચૂકવવામાં આવે છે. એટલે કે તેમનું કહેવાનું એવું છે કે જેટલું કામ કરે છે એટલો પગાર ચૂકવવામાં આવે છે. આ પ્રકારનો ખુલાસો તેમણે આપેલો છે. પરંતુ અહીં શિક્ષકોની આ પ્રકારની બેદરકારી માત્ર Kutch જિલ્લા પૂરતી જ નથી. અલગ અલગ જે દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, બનાસકાંઠાના ઉંચમાં પ્રાથમિક શાળામાં પણ આ જ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના પાંછા ગામમાં તો ભાવનાબેન પટેલ કે જેઓ અમેરિકામાં સ્થાયી થયા છે અને છતાં તેમનું નામ અહીં બોલે છે, તો એ જ પ્રકારે નડિયાદના હાથીજમાં, આ તરફ કચ્છના માંડવીમાં અને મહેસાણાના રણછોડપુરામાં પણ આ પ્રકારના કિસ્સા સામે આવી રહ્યા છે.